Assalamu alaikum. Good morning all of you student. Janab Babubhai Sopariwala girls primary school, ધોરણ 5, હોમ લર્નિંગ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તારીખ 3/12/2020, વાર ગુરુવાર. આપણો વિષય છે કમ્પ્યુટર. વિષયાંગ પાઠ 4, વિન્ડોઝનો પરિચય. આપણે અગાઉ ત્રીજો પાઠ સ્ટોરેજ એટલે કે સંગ્રહ, તેમાં આપણે કોમ્પ્યુટરમાં આવતા સંગ્રહ સ્થાનના પ્રકારો વિશે, એના પેટા પ્રકારો વિશે અને સંગ્રહ સ્થાન માટેના જે સાધનો છે, એક્સટર્નલ સાધનો, એના વિશે આપણે સમજૂતી મેળવી ગયા અને આપણે નોટમાં મુદ્દાઓનું લેખન પણ કરી લીધું અને પાઠ્યપુસ્તકમાં પણ પાઠ 3માં લેખન કાર્ય કરી લીધું. જો કોઈનું લેખન કાર્ય બાકી હોય તો કમ્પ્લીટ કરી લેજો. હવે આજે આપણે નવો પાઠ, પાઠ 4, વિન્ડોઝનો પરિચય, એ આપણે શરૂ કરી રહ્યા છીએ. તો આ પાઠમાં આપણે સૌથી પહેલાં તો આ પાઠમાં જે શબ્દો આવે છે એ નવા શબ્દોની આપણે પરિભાષા શીખવાની છે. પરિભાષા એટલે કે વ્યાખ્યા શીખીશું. ચાલો, સ્ક્રીન પર ધ્યાન આપો. તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 20 ઉપર આ પાઠ આપ્યો છે, પાઠ 4, વિન્ડોઝનો પરિચય. આપણે વાંચન કરીએ, વાંચનની સાથે સાથે સમજૂતી પણ મેળવતા જઈએ. માહિતી તૈયાર કરવા માટે કમ્પ્યુટર સૂચનાઓ એટલે કે પ્રોગ્રામ પ્રમાણે દાખલ કરેલા ડેટા પર પ્રોસેસ કરે છે. માહિતીઓ તૈયાર કરવા માટે કમ્પ્યુટર શું કરે છે? સૂચનાઓ એટલે કે જે પ્રોગ્રામ હોય છે તે મુજબ દાખલ કરેલા ડેટા પર, એટલે કે આપણે કોમ્પ્યુટરમાં જે ડેટાની એન્ટ્રી કરીએ, જે માહિતીની એન્ટ્રી કરીએ, તેના ઉપર પ્રોસેસ કરે છે. હવે આ ડેટા અને માહિતી કયા કયા સ્વરૂપમાં હોય તો તે જોઈએ. ડેટા અને માહિતી કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે. પત્રો, આંકડા, ધ્વનિ તથા ચિત્રો પણ. એટલે કે ડેટા અને માહિતી જે આપણે કોમ્પ્યુટરની અંદર નાખીએ છીએ તે ડેટા અને માહિતી કયા કયા સ્વરૂપમાં હોય તો તે કોઈ પત્ર એટલે કે કોઈ સરકારી કામના જે લેટર આવે છે, પરિપત્ર આવે છે, પછી બિઝનેસ કરતા હોય તો એ મુજબના બિઝનેસને લગતા પત્રો હોય એટલે કે લેટર હોય, આંકડા એટલે કે કોઈપણ પ્રકારની ગણતરી હોય, કોઈ આપણે આંકડા એટલે કે આપણે કોઈપણ પ્રકારનો હિસાબ કિતાબ રાખવો હોય તો એ આંકડા, અને ધ્વનિ, ધ્વનિ એટલે કે અવાજ, અવાજ એટલે કે ઓડિયો, ઓડિયો સ્વરૂપે હોય. કોઈક આપણે ડેટા દાખલ કરેલો હોય તો તે ઓડિયો સ્વરૂપે હોય અથવા તો વિડીયો સ્વરૂપે હોય, તો એટલે કે ધ્વનિ સ્વરૂપે. અને ચિત્રો એટલે કે કોઈ ચિત્રો સ્વરૂપે હોય. ધારો કે આપણા ઘરમાં બર્થડે પાર્ટી હોય, એના આપણે ફોટા પડાવ્યા હોય અને એ કોમ્પ્યુટરમાં સેવ કરીએ, એટલે કે ચિત્રો સ્વરૂપે માહિતી આપણે સેવ કરીએ છીએ. એટલે કે ડેટા અને માહિતી કયા કયા સ્વરૂપમાં હોઈ શકે? તો પત્ર, આંકડા, ધ્વનિ અને ચિત્રો, આ ચાર સ્વરૂપે ડેટા અને માહિતી હોઈ શકે છે. કોઈ પણ ડેટાને પ્રોસેસ કરવા માટે કમ્પ્યુટરને હાર્ડવેર અને સોફ્ટવેરની જરૂર પડે છે. કોઈ પણ ડેટાને, એટલે કે આપણે જે ડેટા નાખ્યો હોય તો એ ડેટા ઉપર પ્રોસેસિંગ કાર્ય કરવા માટે, એટલે કે પ્રક્રિયા કરવા માટે કમ્પ્યુટરને શાની જરૂર પડે છે? હાર્ડવેર અને સોફ્ટવેર. હાર્ડવેર અને સોફ્ટવેર. હાર્ડવેર એ સોફ્ટવેર એ બંને કોમ્પ્યુટરના એક પ્રકારના સાધનો છે. હાર્ડવેર એટલે કે કોમ્પ્યુટરમાં જેટલા બધા સાધનો આવે છે એ હાર્ડવેર કહેવાય છે અને સોફ્ટવેર એટલે કે કોમ્પ્યુટરમાં જે કોઈ પ્રોગ્રામ આપણે સેવ કરેલો હોય તો તે સોફ્ટવેર કહેવાય છે. તેમજ કમ્પ્યુટરને ચલાવવા માટે ઓપરેટિંગ સિસ્ટમની જરૂર પડે છે. એટલે કે આપણને કોમ્પ્યુટરને ચલાવવું હોય તો એમાં આપણને શાની જરૂર પડે છે? ઓપરેટિંગ સિસ્ટમની. કોમ્પ્યુટરને ચલાવવા માટે ઓપરેટિંગ સિસ્ટમની જરૂર પડે છે. આના વિશે આપણે આગળ વધારે પડતું શીખીશું. તો પહેલાં આપણે શું શીખવાનું છે? લખ્યું છે કે ચાલો આપણે પરિભાષાના આ નવા શબ્દોને સમજીએ. એટલે કે આ જે નવા શબ્દો આવ્યા છે, હાર્ડવેર, સોફ્ટવેર, ઓપરેટિંગ સિસ્ટમ, તો એને શું કહેવાય, એની વ્યાખ્યા એ આપણે શીખીએ. ચાલો, નંબર 1, હાર્ડવેર. હાર્ડવેર કોને કહેવાય તે? તો કમ્પ્યુટરના બધા જ સાધનો, જેમ કે keyboard, mouse, monitor, CPU box, CPU બોક્સમાંની અંદરની ઇલેક્ટ્રોનિક સર્કિટ વગેરે, જેને જોઈ તથા સ્પર્શી શકાય તેને હાર્ડવેર કહે છે. એટલે કે કોમ્પ્યુટરના બધા જ સાધનો, કોમ્પ્યુટર જે 6 ભાગોનું બનેલું છે, keyboard, mouse, monitor, CPU, printer, આ બધા જ જે કોમ્પ્યુટરના સાધનો છે એ સાધનો અને સીપીયુ બોક્સમાંની અંદરની ઇલેક્ટ્રોનિક સર્કિટ. આપણે બીજા પાઠમાં શીખી ગયા ઇલેક્ટ્રોનિક સર્કિટ વિશે, ચીપ વિશે, મધરબોર્ડ વિશે, એ બધું આપણે બીજા પાઠમાં સીપીયુમાં શીખી જ ગયા છીએ, બરાબર? તો એ ઇલેક્ટ્રોનિક સર્કિટ જેને આપણે જોઈ પણ શકીએ છીએ અને તેને આપણે સ્પર્શી શકીએ છીએ, એટલે કે એને હાથ લગાડીને આપણે ટચ કરી શકીએ છીએ. તો આ બધા જે કોમ્પ્યુટરના સાધનો છે કે જેને આપણે જોઈ શકાય અને આપણે સ્પર્શી શકાય તો તેને હાર્ડવેર કહે છે.
નંબર 2, સોફ્ટવેર. કમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા પ્રોગ્રામ અને માહિતીને સોફ્ટવેર કહે છે. કોમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા એટલે કે કોમ્પ્યુટરની અંદર આપણે જે સેવ કરેલું હોય છે તે પ્રોગ્રામ અને માહિતી, એટલે કે જે આપણે પ્રોગ્રામ કોમ્પ્યુટરમાં કઈ રીતે કાર્ય કરવાનું છે, કઈ પદ્ધતિ પ્રમાણે કરવાનું છે અને એમાં આગળ શું શું કાર્ય, એ જે સીપીયુ બોક્સમાં આપણે જે સૂચનાઓ અને પ્રોગ્રામ બધા ફિક્સ હોય છે એ પ્રોગ્રામને શું કહેવાય છે? સોફ્ટવેર. જેને આપણે જોઈ શકતા નથી. એ કોમ્પ્યુટરની અંદર આખી સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી હોય છે, જે આપણે એને જોઈ શકતા નથી. કમ્પ્યુટરમાં વિવિધ કાર્યો કરવા માટે જે પ્રોગ્રામનો ઉપયોગ થાય છે તેને પણ સોફ્ટવેર કહે છે. ધારો કે હવે આપણે કોમ્પ્યુટરને સૂચના આપીએ ગણિતના કાર્યો કરવાની, તો કોમ્પ્યુટરની અંદર ગણિતના કાર્યો કરવા માટે કયો પ્રોગ્રામ એક ફિક્સ છે, જે આપણે અગાઉ શીખી જ ગયા છે, બીજા પાઠમાં શીખી ગયા છે, ત્રીજા પાઠમાં પણ એનો ઉલ્લેખ આવે છે. ગણિત અને તર્કના કાર્યો કરવા માટે કયો પ્રોગ્રામની આપણને જરૂર પડે છે? એએલયુ, એટલે કે એરેથમેટિક એન્ડ લોજિક યુનિટ. તો આ જે એએલયુ અંદર ફિટ કરેલો જે પ્રોગ્રામ છે, કોમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ કરેલો પ્રોગ્રામ છે, એની મદદથી આપણે ગણિતના અને તર્કના કાર્યો કરી શકીએ છીએ. તો તેને પણ શું કહેવાય? સોફ્ટવેર કહેવાય છે. નંબર 3, operating system. કમ્પ્યુટરને ચલાવવા માટે ઉપયોગમાં લેવાતી પ્રોગ્રામની શ્રેણીને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. કમ્પ્યુટરને ચલાવવા માટે એટલે કે કોમ્પ્યુટર ચાલુ થાય, બંધ થાય, અંદર પ્રક્રિયાઓ થાય, એ બધું જ જે કોમ્પ્યુટરમાં આપણે કાર્ય કરીએ છીએ, તો એ કાર્યો કરવા માટેની જે પ્રોગ્રામની આખી શ્રેણી એટલે કે શૃંખલા એ હોય તો તેને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. જો આ ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરેલી ન હોય તો કોમ્પ્યુટર કાર્ય ન કરે. ધારો કે કોઈના કોમ્પ્યુટરમાં વિન્ડોઝ 7 એડ કરેલું હોય, પછી કોઈનામાં વધારે પડતું તો વિન્ડોઝ જ સેવ કરેલું હોય છે. તો એ વિન્ડોઝ જે આપણે કોમ્પ્યુટરને ચાલુ કરીએ તો ચાલુ કરવાની સાથે એ જે આપણને નામ બતાવે છે, આપણા ત્યાં આપણા કોમ્પ્યુટરમાં એ સેવ કરેલું હોય, ધારો કે વિન્ડોઝ 7 પ્રોગ્રામ આપણે ઓપરેટિંગ સિસ્ટમ સેવ કરેલી હોય તો કોમ્પ્યુટર ચાલુ થતાની સાથે ડેસ્કટોપ આવે એના પહેલાં એ ઓપરેટિંગ સિસ્ટમનું આપણને નામ બતાવે, તો તે શું કહેવાય? Operating system. આપણે એ જો પ્રોગ્રામ ન નાખ્યો હોય તો કોમ્પ્યુટર ચાલે જ નહીં. અને ચોથી વ્યાખ્યા, ગ્રાફિક્સ. કમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ગ્રાફિક્સ કહે છે. એટલે કે કોમ્પ્યુટર દ્વારા જે ચિત્રો તૈયાર થાય છે, જે પ્રતીકો તૈયાર થાય છે, આપણે પણ જો કોમ્પ્યુટરમાં કોઈ ચિત્ર તૈયાર કરીએ કે કોઈ પ્રતીક તૈયાર કરીએ તો તેને શું કહેવાય છે? ગ્રાફિક્સ કહેવાય છે.
આજે આપણે કોમ્પ્યુટરમાં હાર્ડવેર, સોફ્ટવેર, ઓપરેટિંગ સિસ્ટમ અને ગ્રાફિક્સ એ કોને કહેવાય તે વિશે શીખી ગયા અને આનો ઉપયોગ ક્યારે થાય છે, એની જરૂર ક્યારે પડે છે તે પણ આપણે જોઈ ગયા. હવે આપણે એના વિશે વધારે ડીપમાં આવતા તાસમાં શીખીશું. તમને આની સાથે, આ વિડીયોની સાથે ફોટા પણ મોકલવામાં આવશે, તો એ ફોટામાંથી જોઈને તમારે મુદ્દાઓનું લેખન કાર્ય નોટમાં કરવાનું રહેશે. Thank you. Allah Hafiz. હવે આપણે આવતા તાસમાં મળીશું.